નમસ્કાર, Hun To Bolish હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolish આજે સતત 1091 એપિસોડ અને 1091 એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે પૈસાનું પાણી કોનું પાપ? આપણા રૂપિયે બનેલા સરકારી પ્રોજેક્ટ ખંડેર થાય છે, કોના પાપે? અને બીજો મુદ્દો છે સરકારી કર્મચારી કે પાર્ટી કાર્યકર્તા. જી હા, સરકારી કર્મચારીઓ કોઈ પણ પાર્ટીના કાર્યકર્તા ન બની જાય કે હથિયાર ન બની જાય રાજકીય, એ માટે મુદ્દે બોલવું જરૂરી છે. શરૂઆત કરીએ પૈસાનું પાણી કોનું પાપના મુદ્દાથી. સરકાર અનેક પ્રકારની યોજનાઓ લઈને આવે છે. કેન્દ્રની સરકાર હોય, રાજ્યની સરકાર હોય, મહાનગરપાલિકા હોય કે નગરપાલિકા, અનેક યોજનાઓ છે અને બધી યોજનાઓ જનતાના હિત માટે હોય છે, જનતા માટે જરૂરી યોજનાઓ હોય છે. પરંતુ એ યોજનાઓ ઘણીવાર એનું પ્રોપર આયોજન નથી થતું, એનો યોગ્ય અમલ નથી થતો. તેના જ કારણે આપણા રૂપિયે બનેલા એ સરકારી પ્રોજેક્ટો પાણીમાં જાય છે, પાણીમાં જાય છે, ખંડેર થાય છે. ત્રણ તસવીર જોજો, ત્રણ અલગ અલગ શહેરની ત્રણ તસવીર જોજો. એક તસવીર ખંડેર આવાસની છે, એ પાલનપુરની તસવીર છે. કરોડોના ખર્ચે બનેલા આવાસ, સરકારી આવાસ કેવા ખંડેર થઈ રહ્યા છે. બીજું, ધૂળ ખાતી ડાયરી વડોદરા, સંસ્કારી નગરી વડોદરામાં ડાયરીઓ કરોડો રૂપિયાની કેવી રીતે ધૂળ ખાઈ રહી છે એ છે. અને ત્રીજો આપણા અમદાવાદ, જી હા, અમદાવાદ શહેર જિલ્લાના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની હાલત જોજો. આ ત્રણ દ્રશ્યો છે, ત્રણ ઠેકાણે આપણા રૂપિયા પાણીમાં ગયા છે. એટલે જ આ પ્રશાસનિક અધિકારીઓને જગાડવા જરૂરી છે. આ તમારા પગારના રૂપિયા હોય ને તો ભાન થાય, આ મારા કરના રૂપિયા છે ને, એટલે તમે વેડફો છો ને એટલે જ તમારી ઊંઘ ઉડાડવી છે. ત્રણ દ્રશ્યોનું વિશ્લેષણ કરીશું. શરૂઆત અમદાવાદ જિલ્લાના દ્રશ્યથી કરી લઈએ. અમદાવાદ મહાનગરપાલિકા સાથે સાણંદ નગરપાલિકા અને ઓડા, આ ત્રણ વચ્ચેના વિવાદથી એક યોજનાની શું હાલત છે આપ જોઈ શકો છો. તેલાવમાં ખંડેર થયેલો આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે અને આ પ્લાન્ટ 2009-10માં કેન્દ્ર સરકારની Jawaharlal Nehru urban renewal mission એટલે કે JNNURM યોજના અંતર્ગત ઓછા નહીં 20 કરોડના ખર્ચે આ પ્લાન્ટ ઊભો કરાયો હતો.
જે દિવસથી પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે ત્યારથી આજ સુધી સ્વિચ પડી નથી, સ્વિચ સુદ્ધા પાડી નથી. કેમ? અહીંયા આયોજનનો અભાવ, કોઈ પણ પ્રકારના પ્લાનિંગ વગર પ્લાન્ટ નખાયો. 20 કરોડ રૂપિયા, 20 કરોડ રૂપિયા પાણીમાં ગયા છે. પાણીને શુદ્ધ કર્યા વગર પાણીમાં ગયા છે. હવે જ્યારે પૂછીએ છીએ એટલે એએમસી એમ કે ઓડાની જવાબદારી, ઓડા એમ કે નગરપાલિકાની જવાબદારી. જવાબદારી જેની પણ હોય એ ત્રણે ત્રણ ઓથોરિટીના અધિકારીઓ તમારી ઊંઘ ઉડાડજો, ઊંઘ ઉડાડજો, તમે અમારા બહુ રૂપિયા વેડફ્યા. હવે આનો હિસાબ આપવો પડશે. કોના પાપે 20 કરોડ રૂપિયાનો આ પ્લાન્ટ, સાણંદમાં બનેલો આ પ્લાન્ટ ખંડેર થયો છે, એ જાણવું સમજવું જરૂરી છે અને પ્રશાસન સુધી એ વાત પહોંચાડવી જરૂરી છે. આ પ્લાન્ટને શરૂ કરો અથવા એનો હિસાબ આપો. અને એટલે જ એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, એમની સાથે મેં વાત કરી છે અને જાણવાનો પ્રયાસ કર્યો છે. મારા રૂપિયા, મારા ગુજરાતના રૂપિયા, મારા દેશના નાગરિકોના રૂપિયા કોના પાપે પાણીમાં ગયા છે? આવો સાંભળી લઈએ દેવાંગભાઈ શું કહી રહ્યા છે. દેવાંગભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. દેવાંગભાઈ, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં 20 કરોડ રૂપિયા, 20 કરોડ રૂપિયા પાણીમાં ગયા છે. વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ શરૂ નથી થયો, એ કોનું પાપ? કોના કારણે 20 કરોડ રૂપિયા પાણીમાં ગયા?
2010-11ની અંદર આ જે પ્લાન્ટ છે એનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું 7 કરોડના ખર્ચે, જેની અંદર આમની 35% ગ્રાન્ટ એ મળી હતી. એ વખતે જ્યારે ઔડા પાસે ટેકનિકલ સ્ટાફ નહોતો ત્યારે અમદાવાદ મહાનગરને જવાબદારી આપવામાં આવી હતી કે જે તેલાવ ખાતે ઔડાના અંડરમાં જે આ પ્લાન્ટ બને છે એનું ટેન્ડર અમદાવાદ કોર્પોરેશને બહાર પાડ્યું હતું અને આ પ્લાન્ટ તૈયાર કરવાને આપવામાં આવ્યો હતો. અને પ્લાન્ટની કામગીરી આજુબાજુના વિસ્તારમાં જે આ પાણી મળી રહે નર્મદાનું, એના માટે આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો.
દેવાંગભાઈ, આ પ્લાન્ટ ચાલુ નહોતો જ થવાનો તો બનાવવો જ નહોતો જોતો, અને હવે જ્યારે બની ગયો છે, બગડી ગયો છે, સડી ગયો છે, ત્યારે આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ શરૂ ક્યારે થશે?
પરંતુ ત્યાર પછી બે સમસ્યા એના ઉદ્ભવી હતી. એક જે સાણંદ નગરપાલિકા હોય, આજુબાજુની નગરપાલિકા, એ વિસ્તારમાં પાણી મળી રહે એ શુભ આશયથી આ પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો, પરંતુ જીઈબીનું કનેક્શન એ અત્યાર સુધી મળ્યું ન હતું. તદુપરાંત ઔડા દ્વારા રાજ્ય સરકારની અંદર એક રજૂઆત કરવી પડે કે નર્મદાનું પાણી પર ડે 25 MLT, 50 MLT આજુબાજુના વિસ્તારને જે મળી રહે એ માટે ઔડા દ્વારા નર્મદા ઓથોરિટી પાસેથી એની જે માગણી કરવામાં આવે એ બે વસ્તુના કારણે આપણે જીઈબીના કનેક્શન અને નર્મદા ઓથોરિટી પાસે અમુક નિશ્ચિત જથ્થાની અંદર આજુબાજુના વિસ્તારમાં પાણી પહોંચી શકે નર્મદા, એ માટેની આ બે માગણી ઔડા દ્વારા કરવામાં આવે. મહાનગર દ્વારા આ પ્લાન્ટ છે એ કમ્પ્લીટ કરવામાં આવ્યો હતો, પરંતુ આ બે જે પૂર્વ મંજૂરી આવવી જોઈએ એ મંજૂરી આવી નથી, એના કારણે આ પ્લાન્ટ હાલમાં ચાલુ થઈ શક્યો નથી.
દેવાંગભાઈ, નાની અમથી ઓરડી બનાવવાના હોઈએ ને આપણે તો પણ ધ્યાન રાખીએ છીએ કે પાણીનું કનેક્શન મળશે કે નહીં, વીજળીનું કનેક્શન મળશે કે નહીં, ડ્રેનેજનું કનેક્શન મળશે કે નહીં, બધું ધ્યાન રાખીએ ને. અહીંયા તો 20 કરોડનો પ્લાન્ટ બનવાનો હતો, છતાં પણ કેમ એ ધ્યાનમાં ન રખાયું? અને બીજું, ડબલ એન્જિનની સરકાર છે અને હવે તો ટ્રિપલ એન્જિનની સરકાર, છતાં પણ કેમ પરમિશનો નહીં? કારણ જે પણ હોય દેવાંગભાઈ, 20 કરોડ રૂપિયાનું પાણી તો થયું છે ને.
સો આવનાર સમયગાળા દરમિયાન જે પણ ભૂતકાળની અંદર જે પણ કંઈક ચૂક રહી ગઈ હશે એ આવનાર સમયગાળા દરમિયાન આજુબાજુના નાગરિકોને આ પાણી મળી રહે એ માટે ચોક્કસ પ્રયત્ન કરવામાં આવશે. આપ પણ આ વિષય ઉજાગર કર્યો છે એ માટે રોનકભાઈ આપને પણ હું આપની ટીમને બરાબર ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું.
દેવાંગભાઈ, હું જરાય નથી કહેતો જનપ્રતિનિધિઓની આ જવાબદારી છે. ઓરડા, જીબી એટલે વીજળી બોર્ડ અને નર્મદા ઓથોરિટી, નગરપાલિકા, મહાનગરપાલિકા જે પણ હોય એના અધિકારીઓ પણ તો જવાબદાર હશે ને. આખી એક પ્રપોઝલ બની હશે, કઈ કઈ પરમિશનની જરૂર હોય એ પણ બધું જોવાયું હશે. આ બધા અધિકારીઓ કરતા હતા શું? એ અધિકારીઓ કેમ જવાબદાર નથી? કેમ એમના વિરુદ્ધમાં જબરજસ્ત કાર્યવાહી નહીં? આટલા વર્ષ પછી પણ આ સ્થિતિ હોય તો આખી આ સિસ્ટમના અધિકારીઓ એમની કામગીરી શું, શાના માટે?
આપની વાત 100% સાચી. પૂરેપૂરી ગ્રાન્ટ સરકાર તરફથી આપવામાં આવે છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી અને દેશના વડાપ્રધાન પણ કહી રહ્યા છે કે રૂપિયાની કોઈ કમી નથી, તમે વિકાસના કામ કરે જાઓ, પરંતુ જે આ અધિકારીઓની ચૂક થઈ છે ચોક્કસ એમનો પણ ખુલાસો માગવામાં આવનાર સમયમાં આવશે.
જુઓ, અલગ અલગ વિભાગના અધિકારીઓ વચ્ચે સંકલન નથી થયું એ દેખાય છે, અથવા સંકલન કરવાનો પ્રયાસ નથી કર્યો, અથવા તો બેદરકારી રાખવામાં આવી છે. તમને નથી લાગતું નાગરિકોના રૂપિયા, ગ્રાન્ટમાંથી આવેલા રૂપિયા બરબાદ થાય છે, પાણીમાં જાય છે, ત્યારે તમામ વિભાગના અધિકારીઓની જવાબદેહી, જવાબદારી નક્કી કરી દેવાનો સમય આવ્યો છે કે કોઈ પણ પ્રોજેક્ટ કોઈ પણ અધિકારીની બેદરકારીના કારણે અટવાય તો થયેલું નુકસાન એ અધિકારી પાસેથી વસૂલવું, એ વિભાગના અધિકારીઓ પાસેથી વસૂલવું. એ સમય નથી આવી ગયો?
ચોક્કસ અધિકારીઓની પણ, જેને પણ અહીંયા આગળ જવાબદારી હશે કે અત્યારના અધિકારી હશે, સીઈઓ હશે, એમની પહેલાં પણ અધિકારી આવી ચૂક્યા હશે ઔડાની અંદર, એમના દ્વારા પણ જે આ જીઈબીનું કનેક્શન લેવાનું હોય અથવા તો નર્મદા ઓથોરિટી પાસે પાણીનો એમએલટી જથ્થો માગવાનો હોય, એની અંદર જો ચૂક થઈ હશે, કોર્પોરેશન દ્વારા અવશ્ય સમયસર પ્લાન્ટ પૂરો કરીને આપી દેવામાં આવ્યો છે. પણ જ્યારે કનેક્શન આવી જશે જીઈબીનું અને એના આધારે કંઈ નાની મોટી ચૂક હશે તો મહાનગર ચોક્કસ એના માટે કાર્યવાહી કરી અને આ plant as early as possible ચાલુ કરશે.
દોઢ દશક થયું, દોઢ દશક અમારા પરસેવાના પાડીને કમાઈના જમા કરાવેલા કરના રૂપિયાથી આ પ્રોજેક્ટ બન્યો. દોઢ દશકનો અમારો પરસેવો પાણીમાં ગયો છે. આવો જ આપણો પરસેવો પાલનપુરમાં પાણીમાં ગયો છે. જી હા, પાલનપુરમાં 5 વર્ષથી 1000 કરતાં વધુ આવાસ ખંડેર હાલતમાં થઈ રહ્યા છે. બનાસકાંઠાના પાલનપુરમાં રાજીવ આવાસ યોજના અંતર્ગત ઓછા નહીં પૂરા 45 કરોડ 37 લાખના ખર્ચે 1392 આવાસનું નિર્માણ કરાયું. પણ આ જગ્યા હેતુફેરના વિવાદના કારણે આ મકાનો 4-4 વર્ષથી તૈયાર છે, પરંતુ ફાળવી શકાતા નથી. અધિકારીઓને ધ્યાન નહોતું કે આ જે જગ્યા ઉપર બની રહ્યા છે મકાન, એ જગ્યા સરકારે એના માટે જ ફાળવેલી હતી કે બીજા હેતુથી. અને વિવાદના કારણે, હું ફરીથી કહું છું, બીજા હેતુ માટેની જગ્યા અને ત્યાં સરકારના બાબુએ બનાવી દીધા મકાન. એમની જે પણ ભૂલ હતી એ અથવા જે પણ બેદરકારી હતી એ હકીકત એ છે, 45 કરોડ 37 લાખ રૂપિયા 5 વર્ષથી પાણીમાં ગયા છે, મકાનો ખંડેર થઈ રહ્યા છે. અને આવી અનેક યોજનાઓ છે આવાસની, જ્યાં અનેક ભૂલો હશે, મકાનો ખંડેર થતા હશે, ગરીબોને મકાનો નહીં મળતા હોય. એટલે જ પ્રશાસનની ઊંઘ ઉડાડવી જરૂરી છે. અને એટલે જ પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર નવીન કુમાર પટેલ, એમની સાથે વાત કરવી જરૂરી છે, એમને પૂછવું જરૂરી છે, સાહેબ કોના પાપે આ તકલીફ, કોના પાપે આ રૂપિયા પાણીમાં, એટલે પૂછી લઈએ. ચીફ ઓફિસર સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે. શું કારણ કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા 1000 કરતાં વધુ આવાસ ધૂળ ખાઈ રહ્યા છે, કેમ એની ફાળવણી નથી થઈ શકતી, શું કારણ?
એમાં રોનકભાઈ, એવું છે કે આ લગભગ આ સ્કીમ 2015માં આવી હતી અને એ વખતે આ જે મકાનો છે હરિપુરામાં બનાવવાના હતા, પણ ત્યાં સમહાવ જગ્યા ના મળતા એને સદરપુરામાં શિફ્ટ કર્યા હતા અને ત્યાં કામગીરી ચાલુ કરવામાં આવી હતી. અહીંયા જે 1388 અને બીજા 166 આવાસો હતા એ આપણે પડતા મૂકેલા હતા અને એ સિવાય બીજા 1388 આવાસો હતા એ લગભગ 80% કામ પૂર્ણ થઈ ગયું હતું. પરંતુ ત્યારબાદ કેટલાક લોકોએ જમીનના હેતુફેર બાબતનો વિવાદ કરતા એ કામગીરી જે તે સમયે જે તે સ્ટેજે ફાઇનલ કરવામાં આવી હતી. અને ત્યારબાદ આ અમે જ્યારે આ તો બહુ જૂની કામગીરી હતી, 4-5 વર્ષ જૂની, અને અમે ચાર્જ લેતા આ જોતા પછી એની આખી દરખાસ્ત અમે કરી કે આ લગભગ 80% જેટલા આવાસો પૂર્ણ થઈ ગયેલા છે, 80% જેટલી કામગીરી પૂર્ણ થયેલી છે, તો એની ફરીથી દરખાસ્ત કરી છે. અને માન્ય કલેક્ટર સાહેબે એ આખું જે પ્રકરણ છે એનો અભિપ્રાય અમે મોકલી આપતા કલેક્ટર સાહેબે રેવન્યુ વિભાગને એ અભિપ્રાય માટે મોકલી આપ્યું છે કે જો એનો હેતુફેર થઈ જાય તો જો હેતુફેર થઈને કાગળ આવશે એવા તરત જ એએચએમ દ્વારા પૈસા ફાળવી આપવાનું જણાવેલ છે. અમે લગભગ 5 કરોડ 46 લાખનો પ્રોજેક્ટ ફરી જે બાકીના કામ છે એનો મૂકેલો છે અને એ પૈસા લગભગ આજે હેતુફેરનું કાગળ આવી જશે ત્યારબાદ તરત એએચએમ પૈસા ફાળવી દેશે. એટલે અમે નવીસરથી ફરી બાકીના કામની ટેન્ડરિંગ પ્રક્રિયા કરી અને કામગીરી પૂર્ણ કરીશું.
નવનીતભાઈ, 6-7 વર્ષ થઈ ગયા આવાસના નિર્માણ થયે, હવે તો ખંડેર દેખાવા લાગ્યા છે. આજુબાજુની સ્થિતિ જુઓ, અંદરની સ્થિતિ જોજો. આવાસ ખંડેર થયા પછી એની ફાળવણી થાય તો પણ એનો મતલબ શું? આ મકાનની આવરદા આમાં ને આમાં પૂરી ના થઈ જાય.
ના રોનકભાઈ, આપની વાત એ સાચી છે, એ કામગીરી જૂની હતી, બરોબર છે, એ જે તે સમયે થઈ હતી, પણ હવે એ પછી ફરીવાર એમાં જે પ્રક્રિયા, જે રેવન્યુની જે પ્રક્રિયા છે એમાં સમયગાળો ગયેલો છે.
નવનીતભાઈ, હું તમારી નીતિ નિયત ઉપર સવાલ નથી ઉઠાવી રહ્યો, પરંતુ જેમના પણ સમયકાળની અંદર આ હેતુ ફરક કરી અને આ નિર્માણ કરાયા, જે હેતુથી જમીન ફળવાય તેનાથી વિપરીત ત્યાં નિર્માણ થયું, એમની આ ગંભીર ભૂલ નથી? એક સામાન્ય માણસે જો એ હેતુ ફરક કરી નિર્માણ કર્યું હોય તો એને ગુનો ગણાય ને? ગણાય ને? તો એ તો સરકારે ગુનો કર્યો છે એવું ન ગણી શકાય. સરકારના અધિકારીઓએ ગેરકાયદેસર નિર્માણ કર્યું આ પ્રોજેક્ટનું એવું ન કહી શકાય?
હવે એ રોનકભાઈ, હવે જે તે સમયે હું હતો નહીં ત્યાં, કારણ કે હવે એ કઈ પરિસ્થિતિમાં અને કેવા બાબતોમાં અને કેવા સંજોગોમાં એ નિર્ણય લેવાયો છે that I could not know, બરોબર છે. પણ હવે જે થઈ ગયું છે એને આપણે સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ એક અધિકારી તરીકે અને એક સરકારના અધિકારી તરીકે. સરકારના પૈસા ના વેડફાય અને પ્રોજેક્ટ પૂરો થાય અને ગરીબ લોકોને આવાસ મળે.
જુઓ, મને સરકારે કોઈ જમીન ફાળવી હોય અથવા મારી સંસ્થા પાસે સેવાભાવી સંસ્થા હોય, ટ્રસ્ટ હોય કોઈનું, એની પાસે કોઈ જમીન હોય અને હેતુ ફરક કરી ત્યાં નિર્માણ થઈ જાય મંજૂરી વગર, હેતુ ફરક કરાયા વગર, જે હેતુ માટેની જગ્યા હોય એનાથી વિપરીત, તો સરકારનું બુલડોઝર ફરે ને, ફરે ને, નગરપાલિકા ફેવરે ને કે આ તમે ખોટું નિર્માણ કર્યું છે. અહીંયા કેમ નહીં? કેમ નહીં? અહીંયા જમીન ફળવાઈ બીજા માટે, પ્રોજેક્ટ થયો બીજો. આ ખોટું કેમ? કેમ સરકારી રાહે ગેરકાયદેસર નિર્માણ?
એ એક એટલે રોનકભાઈ આપની વાત સાચી છે, પણ આ એક જાહેર હિતની બાબત છે અને બહુ બહુ મોટો પ્રોજેક્ટ છે અને એમાં ખૂબ લોકો રહેવા જવાના હતા. એટલે હવે એવા મોટા હિત માટે જ્યારે જગ્યાનો હેરફેર થાય તો કે એટલો મોટો મોટો અનર્થ ના કહેવાય, પણ somehow we have to complete the project.
અત્યાર સુધી જેટલું નિર્માણ થયું એમાં કરોડો ખર્ચાયા, હવે પાછી બીજી પરમિશન મળશે, બાકીનું કામ પૂરું થશે, પાછો એમાં ખર્ચો થશે. આશા રાખું આવી રીતે પૈસાનું પાણી ના થાય. અહીંયા તમે પૈસા રૂપિયાનું પાણી જોયું ને, હવે આપણા પૈસા રૂપિયાની પસ્તી બતાવી દઉં તમને. જી હા, વડોદરા મહાનગરપાલિકા અને એનો પીઆરઓ વિભાગ, પબ્લિક રિલેશન વિભાગ દર વર્ષે ડાયરી બહાર પાડે. ડાયરી ક્યારે હોય? જાન્યુઆરીથી ડિસેમ્બરની. અને આ ડાયરી ઓછી નહીં, 30-32 હજાર ડાયરીઓ છપાઈને ક્યારે આવી જોઈએ? ડિસેમ્બરમાં આવી જવી જોઈએ, જેથી જાન્યુઆરીમાં વિતરણ થાય. પણ એ આવી હમણાં. જ્યારે આવી એટલે ચૂંટણીની આચારસંહિતા લાગી ગઈ અને આ પિંકીબેન મેડમ પણ મેયર બન્યા અને એમના જ તસવીરવાળી અને આ બધા કોર્પોરેટર તસવીરવાળી ડાયરી અત્યારે ગોડાઉનમાં પડી છે. કેમ? તો આચારસંહિતા લાગી છે. કેમ? તો લેટ આવી. સવાલ એ છે, જાન્યુઆરી મહિનો જાન્યુઆરીમાં જ આવે, 1 જાન્યુઆરી 2024, 1 જાન્યુઆરી 2024 જ આવે, ચૂંટણી સમયસર જ થાય, તો પછી વડોદરા મહાનગરપાલિકાએ એ ડાયરી મોડા કેમ છાપી? આ ડાયરી નાની રકમની નથી. એક ડાયરીની સરેરાશ 100 રૂપિયા પણ કિંમત ગણીએ આપણે અને 30-32 હજાર ડાયરી હોય તો કેટલા લાખ રૂપિયા થાય, કેટલા કરોડ થાય આપ ગણી શકો છો. અને વડોદરા મહાનગરપાલિકા પાસે તો અમારા જ રૂપિયા ખર્ચાયેલું કોમ્પ્યુટર પણ હશે અને કેલ્ક્યુલેટર હશે, એમને ખબર હશે, કદાચ પેમેન્ટ પણ થઈ ગયું હશે. એ પ્રિન્ટર્સને પેમેન્ટ થઈ જાય, એ કોન્ટ્રાક્ટરને પેમેન્ટ થઈ જાય અને એ ડાયરીઓ પસ્તીમાં જાય. હવે ચૂંટણી પતશે જૂન મહિનામાં, એટલે અડધું વર્ષ પત્યા પછી એ ડાયરીઓનું વિતરણ થશે, એટલે 50% ડાયરી ફાડીને ફેંકી દેવાની પસ્તીમાં. આ સ્થિતિ છે, આ સ્થિતિ છે. એ ડાયરીમાં કોર્પોરેટર સાહેબોના નંબર હોય, અધિકારી બાબુઓના નંબર હોય, મહત્વની જાણકારી હોય જે વિતરણ કરવામાં આવતું હોય, અને એ ડાયરી અત્યારે ગોડાઉનમાં પડી છે. છેક જૂનમાં ચૂંટણી પૂરી થાય પછી જ વિતરણ થશે, આચારસંહિતા લાગ્યા પછી. કેમ રૂપિયાની પસ્તી થાય છે? કેમ મહાનગરપાલિકા શાસક વિપક્ષના કોર્પોરેટરો ગંભીર નથી? કેમ અધિકારીઓ ગંભીર નથી આ મુદ્દે? બંધ કરી દો, તમે વિતરણ નથી કરી શકતા તો બંધ કરી દો, તમે સમયસર છપાવી નથી શકતા તો.
એ કાગળ જે છપાય છે ને અમારા રૂપિયે છપાયા છે. અને એટલે જ આ મહાનગરપાલિકાની આ બેદરકારી, આ લાપરવાહી એને ખુલ્લી પાડવી જરૂરી છે. એક વાર ખુલ્લી પાડીને સ્પષ્ટ કહેવું જરૂરી છે, ત્રેવડ નથી તો તાળું મારો આ વિભાગને, તાળું મારો આ વિભાગને. પસ્તી કરો છો અમારા રૂપિયાને. શાસક પક્ષમાંથી તો કોઈ જવાબ આપશે ને, હું જાણું છું. એટલે જ વિપક્ષના કોર્પોરેટર અને વિપક્ષનું જે નેતૃત્વ કરે છે એવા અમીબેન સાથે મેં વાત કરી છે. એમને પણ એટલે જ પૂછ્યું છે, એ પણ તો પ્રશાસન સાથે જોડાયેલા છે, ભલે વિપક્ષમાં હોય. આવો સાંભળી લે એમને શું કહ્યું. અમીબેન નમસ્કાર, આપનું સ્વાગત છે. મારે એ જ જાણવું છે, શું કારણ આટલા મહિનાઓ બાદ પણ આ ડાયરી જેની પાછળ રૂપિયા ખર્ચાયા છે એ જે જગ્યાએ પહોંચવી જોઈએ ત્યાં નથી પહોંચી?
લગભગ 32,000 ડાયરીનો ઓર્ડર આપેલો છે. દર વર્ષે લાખો રૂપિયાની ડાયરી કોર્પોરેશન ખરીદે છે અને કોઈને કોઈ કારણસર એ ડાયરી નાગરિકોના હાથમાં એપ્રિલ મે પહેલાં આવતી નથી. પણ દર વખતની જેમ આ વખતે બી ડાયરીનું એપ્રુવલ તો જાન્યુઆરી મહિનામાં બોર્ડ દ્વારા થઈ ગયું, 3જી જાન્યુઆરીની આસપાસ. એની માહિતી એકત્રિત કરતાં કરતાં વર્ક ઓર્ડર આપતા 3 માર્ચ આવી. હવે કોર્પોરેશનના જે જવાબદાર અધિકારીઓ છે પીઆરઓના, તેમને ખબર છે કે આ વર્ષે ઇલેક્શન છે, માર્ચ મહિના ફેબ્રુઆરી એન્ડમાં કે ફેબ્રુઆરી મિડ ફેબ્રુઆરીમાં આચારસંહિતા લાગવાની હતી. ઇન that case આ જે એમનો ડેટા આપવાનો હતો, માહિતી આપવાની હતી, ફોટો સિલેક્શન કરવાનું હતું, એમાં બે બે મહિનાનો ડિલે શું કામ? ઇનફેક્ટ જાન્યુઆરીના પહેલાં જ વીકમાં ડાયરી હાથમાં આવે એ રીતના પ્રોસિજર ઇનિશિએટ કરે તો એમાં વાંધો શું હોઈ શકે? પણ વર્ષોથી કોર્પોરેશનમાં પ્રણાલિકા બની ગઈ છે કે કરોડો રૂપિયાના ખર્ચ કર્યા પછી બી ડાયરી રાઈટ ટાઈમ નહીં આપી અને હંમેશા કોર્પોરેશનને નામોશી આમાં મળતી હોય છે. આ વખતે બી સેમ થયું છે અને હવે તો હાલત એવી છે કે 32,000 ડાયરી છપાઈને પડી છે, પણ એકનું બી વિતરણ ના થઈ શકે, કારણ કે એમાં તો પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીના ફોટા છે ડાયરીના ફ્રન્ટ પેજ પર. આચારસંહિતા લાગ્યા પછી એનું ડિસ્ટ્રીબ્યુશન અશક્ય છે, એટલે તમામ ડિસ્ટ્રીબ્યુશન હોલ્ડ કરીને બેઠા છે. અને અત્યારે દરેક કાઉન્સિલરને માત્ર 60 ડાયરી, એટલે 32,000માંથી 4,500 ડાયરીનું વિતરણ થયું છે. એના સિવાય બધી જ ડાયરી હવે જૂન મહિના સુધી પડી રહેશે, એટલે વિતરણ થતાં થતાં જુલાઈ થશે. 6 મહિના લેટ ડાયરી આપો એનો મતલબ શું સરે છે મને સમજ નથી પડતી.
બેન જુઓ, શાસક પક્ષની જવાબદારી છે એટલી તમારી લોકોની પણ જવાબદારી છે. એ જોડાયા નથી એટલે હું પૂછી નથી શકતો. આપ પણ તો કોર્પોરેટર છો, તમારા લોકોએ પણ તો ઉઘરાણી કરવી જોઈએ કે ડાયરી અથવા લોકો સુધી વિતરણ કરો અથવા છપાવવાનું બંધ કરો.
જી જી
જો પસ્તી જ કરવાની હોય તો કોર્પોરેટરોના ફોટા, કોર્પોરેટરના નામ, નંબર ધોઈ પીવાના. કોર્પોરેટર પર તો જવાબદારી છે ને. પીઆર પગાર શેના માટે આપો તમે કોર્પોરેશનનો? એમનો પગાર ડિલે થાય, આવા ને રોડ ઉપર, આવા ને રોડ ઉપર આવે ને, એમનું ટીએડીએ 2 દિવસ લેટ થાય તો કેમ તમે લોકો આ મુદ્દે ફરીથી કહું છું, ઝઘડો હું નથી કહેતો, પણ કેમ આ મુદ્દે તમે અડતા નથી?
અમે દર વખતે આ બાબતે રજૂઆત કરીએ છીએ. ડાયરીનું એપ્રુવલની જ્યારે દરખાસ્ત આવે ત્યારે અમે દર વખતે ધ્યાન પર દોરીએ છીએ કે દર વખતે લેટ થાય છે, તમે તાત્કાલિક એના ફોટાને જે બી તમને ફાઇનલ કરવું હોય, પણ આંતરિક ભાંજગડ ભારતીય જનતા પાર્ટીની અહીંયા એટલી છે, કયો ફોટો રાખવો ને ડિલીટ કરવું એના ડિસ્કશનમાં બબ્બે મહિના કાઢી નાખે છે. અને આ બાબતે વિપક્ષ રજૂઆતો કરતું જ રહે છે અને ડાયરી આવે ત્યારે નાગરિકો બી નિશાસા નાખે છે. તેમ છતાં દર વર્ષેનું આ કોર્પોરેશનમાં રૂટીન થઈ ગયું છે. નિર્ણય શાસક પક્ષના જે ફોટા સિલેક્શનમાં અને જે ફોર્માલિટીઝ પૂરી કરવાની હોય છે એમાં 2 થી 3 મહિના કાઢી નાખે છે.
આ તમામ સ્થિતિ માટે હકીકત એ છે કે અધિકારીઓની જવાબદેહી નક્કી કરેલી નથી અથવા કરેલી છે તો એ પ્રમાણે એક્શન લેવાતા નથી. આપણા રૂપિયાનો વહીવટ યોગ્ય રીતે થાય, એક એક પાઈનો ઉપયોગ થાય એવું આયોજન કરવાની જવાબદારી સરકારના અધિકારીઓની છે. આશા રાખું આપણા રૂપિયાનું પાણી થઈ ચૂક્યું છે, આપણા રૂપિયાની પસ્તી પણ થઈ ચૂકી છે. મહેરબાની કરીને હવે અમને માફ કરજો. અમે કર આ બધું ભરવા માટે ઇન્કમટેક્સ કે ટેક્સ નથી ભરતા, ભરવા માગીએ છીએ અમે ટેક્સ, પણ એ પાઈ, એ આવક, એક રૂપિયા એનો યોગ્ય ઉપયોગ થાય ને એવું આયોજન કરવું જરૂરી છે અને એ માટે અધિકારીઓની જવાબદારી નક્કી કરવી જરૂરી છે. હું તો બોલીશ લઈશ એક વિરામ, વિરામ બાદ વાત કરીશ સરકારી કર્મચારી કે રાજકીય પક્ષના કાર્યકર્તા.